બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે આવેલ પાંચસો વર્ષ જૂના હનુમાન મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે... જે મહોત્સવનો બીજો દિવસ છે અને બીજો દિવસે ધાનેરા શહેરમાં શોભાયાત્રા યોજાઈ છે... જે શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં લોકો પોતાના ધંધા રોજગાર બંધ રાખી જોડાયા છે... જય જય શ્રી રામના નારા સાથે યોજાયેલી બે કિલોમીટર લાંબી શોભાયાત્રાને લઈ સમગ્ર ધાનેરા શહેર રામમય બનેલું જોવા મળી રહ્યું છે... બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં હિન્દુ સનાતન ટ્રસ્ટ દ્વારા નગરપાલિકા નજીક આવેલું પાંચસો વર્ષ જૂનું હનુમાનજી મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે... છેલ્લા બે વર્ષથી ચાલી રહેલું જીર્ણોદ્ધારનું કામ પૂર્ણ થતાં હવે હનુમાનજીના મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે અને આ ત્રિદિવસીય મહોત્સવનો ગઈકાલથી પ્રારંભ થયો છે... ગઈકાલે પ્રથમ દિવસે સમગ્ર ધાનેરા શહેરની તમામ કોમની બહેનોએ એકઠી થઈ મહેંદી રસમ યોજી અને તમામ બહેનોએ પોતાના હાથમાં ભગવાન શ્રી રામનું નામ મહેંદીથી કંડાર્યું છે... તો આ મહત્તમનો બીજો દિવસ હતો અને બીજા દિવસે ભગવાન હનુમાનજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ છે... બે કિલોમીટર લાંબી આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું છે... મહત્વની વાત છે કે આજે શોભાયાત્રાને લઈ સમગ્ર ધાનેરા શહેરમાં નાનાથી લઈ મોટા તમામ ધંધા રોજગાર બંધ રહ્યા છે... ધાનેરાના લોકો સહિત તમામ વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખી હનુમાનજીના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા છે... મહત્વની વાત છે કે શહેરના અંબાજી માતાના મંદિરથી નીકળેલી શોભાયાત્રા મુસ્લિમ વિસ્તારમાં પહોંચી તે સમયે મુસ્લિમ બિરાદરો દ્વારા પણ આ શોભાયાત્રાનું પુષ્પ વર્ષા કરી સ્વાગત કરાયું છે અને કોમી એકતાના દર્શન કરાવ્યા છે... બે કિલોમીટર લાંબી આ શોભાયાત્રામાં અનેક ઝાંખીઓ આકર્ષણનું કેન્દ્ર બની છે... ધાનેરામાં યોજાયેલી હનુમાનજીની શોભાયાત્રાને લઈ સમગ્ર ધાનેરા શહેર રામમય બનેલું જોવા મળ્યું... ધાનેરાના તમામ જાહેર માર્ગો અને સોસાયટીઓમાં આ શોભાયાત્રા ફરી હતી અને સંતો મહંતો અને ઝાંખીઓ અને ધાનેરાની બહેનો પણ ખૂબ જ ઉત્સાહથી જોવા મળી હતી... સમગ્ર ધાનેરામાં શોભાયાત્રા ફરી અને હનુમાન મંદિરે પહોંચી અને આ શોભાયાત્રામાં ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું...
ધાનેરામાં હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે... આ શોભાયાત્રામાં આપ જોઈ શકો છો કે અહીંયા સંતો મહંતો અને મોટી સંખ્યાની અંદર અહીંયા લોકો જોડાયા છે... આપ જોઈ શકો છો સમગ્ર ધાનેરા આજે અહીંયા આ શોભાયાત્રામાં જોડાયું છે... અહીંયા જોઈ શકો છો કે પંજાબના જે બેન્ડ છે, આ પંજાબના બેન્ડ પણ અહીંયા જોવા મળી રહ્યા છે... અનોખો એક રંગ જોવા મળી રહ્યો છે. અહીંયા પંજાબના બેન્ડ જોવા મળી રહ્યા છે. સંતો સાધુ સંતો પણ અહીંયા જોવા મળી રહ્યા છે... આપ જોઈ શકો છો અહીંયા દાંડિયા રાસ ગરબા કહી શકાય કે ગરબાનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. ગરબામાં પણ એ લોકો ઝૂમી રહ્યા છે... આપ જોઈ શકો છો કે ધાનેરામાં સૌ પ્રથમવાર વિશાળ બે થી ત્રણ કિલોમીટરના અંતરમાં આવેલી આ ભવ્ય શોભાયાત્રાનું ધામધૂમથી આયોજન કરવામાં આવ્યું છે... આ આયોજન હિન્દુ સનાતન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે... આપ જોઈ શકો છો અહીંયા ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકો જોડાયા છે. આ શોભાયાત્રાની અંદર આ શોભાયાત્રામાં લોકો નાચતે ગાજતે આ શોભાયાત્રાની મજા લઈ રહ્યા છે... ધાનેરાના સમગ્ર જાહેર માર્ગો પર આ આ શોભાયાત્રા ફરી રહી છે. આપની ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, અહીંયા અલગ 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 ઢોલ નગારા, અલગ અલગ પ્રકાર અહીંયા જોઈ શકો છો. જે આદિવાસી નૃત્યની વાત કરવામાં આવે તો આદિવાસી નૃત્ય પણ અહીંયા જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો સંતો, સાધુ સંતો અહીંયા, મહંતો, આપ જોઈ શકો છો. ખૂબ જ સુંદર આયોજન ધાનેરામાં સૌ પ્રથમવાર, ધાનેરાના ઇતિહાસના કાળમાં સૌ પ્રથમવાર આ જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો તમામ પ્રકારના અવનવા ડ્રેસની અંદર પણ અહીંયા લોકો જોવા મળી રહ્યા છે. હિન્દુ સનાતન ટ્રસ્ટ દ્વારા આજે હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો આ ધાનેરાનો પારસનગર સોસાયટીના વિસ્તાર છે. આ વિસ્તારની અંદર અહીંયા ખૂબ જ મોટી સંખ્યાની અંદર બહેનો પણ જોડાઈ છે. આ બહેનો પણ અહીંયા જોડાય છે. જય શ્રી રામ હનુમાનજીના નારા સાથે અહીંયા લોકો ઝૂમી ઉઠ્યા છે. નાચ ને ગાતે આ શોભાયાત્રામાં લોકો ખૂબ જ ઉત્સાહી જોવા મળી રહ્યા છે. આ જોઈ શકો છો છ કિલોમીટરથી વધારે અંતરમાં આ શોભાયાત્રા ફરશે. ધાનેરાના તમામ જાહેર માર્ગો પર આ શોભાયાત્રા ફરવાની છે અને શોભાયાત્રામાં લાખોની સંખ્યાની અંદર લોકો ઉમટી પડ્યા છે. ધાનેરામાં હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને જે શોભાયાત્રા નીકળી છે, આ શોભાયાત્રામાં આપણે બતાવવાની કોશિશ કરીશું કે અહીંયા જે હનુમાનજીની મૂર્તિ સમગ્ર ગામની અંદર અહીંયા કોશિશ કરી રહી છે. આપ જોઈ શકો છો આપને કેટલી સુંદર તો આ સુંદર મૂર્તિ બનાવવામાં આવી છે. આપ જોઈ શકો છો કે હનુમાનજીની મૂર્તિ હનુમાનજીની મૂર્તિ જે બનાવવામાં આવી છે. આપ જોઈ શકો છો પીઆઈ સાહેબ પણ અહીંયા જોડાયા છે. આપ જોઈ શકો છો હનુમાનજીની જે પ્રાણ પ્રતિષ્ઠાનું મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં જે આ મૂર્તિ સુંદર બનાવવામાં છે, જે કહી શકાય કે આજે હનુમાનજીની જે મૂર્તિ છે તે આજે સમગ્ર નગરમાં ફરી રહી છે. આપને બતાવવાની કોશિશ કરીશું કે અહીંયા અલગ અલગ પ્રકારના અલગ અલગ પ્રકારના જે કહી શકાય કે જો અહીંયા રથની વાત કરવામાં આવે કે જે આ રથોમાં અલગ અલગ પ્રકારની ધજા છે, જે કહી શકાય કે જે રથો છે મોટી સંખ્યાની અંદર જે રથો જોડાયા છે તેમાં અલગ અલગ પ્રકારના લોકો અહીંયા જોડાયા છે, દાતાઓ ખૂબ જોડાયા છે. આપને બતાવવાની કોશિશ કરીશું કે અહીંયા એટલી મોટી સંખ્યાની અંદર લોકો જોડાયા છે કે છ ત્રણ કિલોમીટર જેટલી અંતરમાં આ શોભાયાત્રા આજે જોડાઈ છે. આપને જોઈ શકો છો નગર ચર્ચા કર્યા કરી રહ્યા છે હનુમાનજી. હનુમાનજીને આજે કહી શકાય કે આજે શોભાયાત્રામાં ખૂબ ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો કે અહીંયા અલગ અલગ પ્રકારના ડ્રેસથી આ જે વેશભૂષાની વાત કરવામાં આવે તો અલગ અલગ પ્રકારના જે વેશભૂષાઓ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે લોકો જે અનોખી જે કહી શકાય કે જે ગામડાની પદ્ધતિ હોય તે પ્રકારના ગામડામાં જે લોકો ટ્રેક્ટર પર બેસીને સવારી કરતા હોય છે તે પ્રકારની સવારી અહીંયા કરતા જોવા મળી રહ્યા છે... આપ જોઈ શકો છો એટલી મોટી સંખ્યાની અંદર ધાનેરા, સમગ્ર ધાનેરા અને તાલુકાના લોકો અહીંયા ખૂબ જ મોટી સંખ્યાની અંદર જોડાયા છે... અહીંયા ફ્રૂટ પેકેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલી સુંદર વ્યવસ્થા છે. આ ફ્રૂટ પેકેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે... આપ જોઈ શકો છો કે લોકોના અહીંયા કોઈને ભૂખ લાગે તો પણ અહીંયા ફ્રૂટ પેકેટની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે... ખૂબ સુંદર આયોજન કરવામાં, પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે... જગ્યા જગ્યા ઉપર આપ જોઈ શકો છો કે શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને કોઈ પણ પ્રકારની લોકોને તકલીફ ના પડે તે માટે એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ફાયર ફાઇટરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે... કોઈ પણ પ્રકારનું અનબનાવ ના બને તેના માટેની તમામ પ્રકારની ચુસ્ત બંદોબસ્ત સાથે, પોલીસના પણ ચુસ્ત બંદોબસ્ત સાથે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને શોભાયાત્રામાં હજારોની પણ લાખોની સંખ્યાની અંદર આજે લોકો જોડાઈ અને આ હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લઈ રહ્યા છે... ધાનેરામાં સૌ પ્રથમવાર ઇતિહાસમાં પહેલીવાર ધાનેરામાં હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આજે ખૂબ જ સુંદર આયોજન જોવા મળી રહ્યું છે... આજે બીજા દિવસે શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભવ્ય નહીં પણ અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે... આપની સાથે સંતો જોડાયા છે. ધાનેરાના જે કહી શકાય કે શાસ્ત્રી છે, આ સમગ્ર કાર્યક્રમનું જે એમના નેજા હેઠળ આ પ્રતિષ્ઠા થવાની છે, એમની સાથે વાત કરીશું. આપણે સત્ય મહારાજ સાથે વાત કરીશું. શું કહેશો બાપજી, કયા પ્રકારનું આયોજન છે અને કેવો કેવો માહોલ જોવા મળી રહ્યો છે આજે?
જય જય શ્રી રામ. આજે ધાનેરા નગરના અંદર ભગવાન શ્રી રામ હનુમાનજી મહારાજની ભવ્ય શોભાયાત્રા, જે ઐતિહાસિક શોભાયાત્રા કહી શકાય, ન ભૂતો ન ભવિષ્યથી ધાનેરામાં પહેલી વાર એવી શોભાયાત્રા થઈ રહી છે, જ્યારે લોકો આનંદપૂર્વક એક ખભે ખભા મેળવી અને ભગવાન હનુમાનજી મહારાજની આ શોભાયાત્રાના અંદર જોડાયા છે. જે ન ગણી શકાય એટલી સંખ્યાના અંદર લોકો આજે આવ્યા છે. શોભાયાત્રા હનુમાનજી મહારાજની જ્યારે પ્રચાર થતી હોય તો એક જ વખત નીકળતી હોય. આ શોભાયાત્રાના અંદર હનુમાનજી મહારાજ પોતાના જે દિક્પાલો અને શિખર અને ધ્વજ સાથે નગરમાં જે ચર્ચા નીકળ્યા છે, ત્યારે બહોળી સંખ્યાના અંદર લોકો ભક્તિ ભાવપૂર્વક જોડાયા છે. અને આજે આ દિવ્ય શોભાયાત્રાના અંદર દરેક ભક્તો રામમય બની અને આવનારા બાવીસ જાન્યુઆરીના અંદર અયોધ્યામાં ભગવાન જ્યારે રામની પ્રતિષ્ઠા થવા થઈ રહી છે, ત્યારે હનુમાનજી મહારાજને અહીંયા આગળથી પ્રતિષ્ઠિત કરીને આપણે મોકલીએ અને આખા રામ ભારત વર્ષના અંદર જય જય શ્રી રામનો નાદ રહે એટલે હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા થઈ રહી છે. આપ જોઈ શકો છો કે આજ બહોળી સંખ્યાના અંદર ભવ્ય ભક્તો લગભગ સુડસઠ જેટલા રથો બન્યા છે, એના અંદર ભગવાન હનુમાનજી મહારાજની શોભાયાત્રા નીકળી છે. દરેક ભાવિ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન અને આ ભગવાન હનુમાનજી મહારાજ ધાનેરા નગરની ઉન્નતિ કરે અને આપણું રક્ષણ કરે એવી શુભકામના. જય જય શ્રી રામ.
ચોક્કસથી કહી શકાય કે આજે જે શ્રી રામજીના મહા શ્રી રામજીના નારાથી આખું સમગ્ર ધાનેરા ઝૂમી ઉઠ્યું છે. ત્રંબકેશ્વર મહારાજ સાથે વાત કરીશું. શું કહેશો, બાપજી, આજે કયા પ્રકારનું માહોલ જોવા મળી રહ્યું છે, કેવી શોભાયાત્રા નીકળી છે અને કેટલા લોકો અહીંયા આ શોભાયાત્રામાં શોભા બની રહ્યા છે?
જય શ્રી રામ. અતિ દિવ્ય સુંદર આયોજન. ધાનેરાના ઇતિહાસમાં પહેલી વખત આટલી બહોળી સંખ્યામાં લોકો જોડાયા છે અને એકાત્મતા જોવા મળી છે. દરેક પરિવાર, દરેક સમાજ છત્રીસ કોમ આ સાથે જોડાય છે. મુસ્લિમ ભાઈઓએ પણ આ રથના શોભાયાત્રાનું સ્વાગત કર્યું છે. તો એની અંદર જોવા જઈ રહ્યા છે તો જો કેટલી લાંબી લાઈન, મેં મારા ઇતિહાસમાં પહેલી વખત આવી શોભાયાત્રા પહેલી વખત જોઈ છે. એવું લાગે છે કે સાક્ષાત હનુમાનજીની કૃપા દરેક ઉપર ઉતરી હોય અને જાણે જેમ રામની સેના ચાલી રહી હોય એમ લોકો આજે હળીમળીને એકદમ ઉલ્લાસપૂર્વક ચાલી રહ્યા છે. અહોભાગ્ય છે ધાનેરાનું, અહોભાગ્ય કહેવાય આખા ગામનું કે ખરેખરમાં આવો દિવ્ય પ્રસંગ એક જોવાલાયક અદ્ભુત પ્રસંગ છે. અને એના પ્રસંગને સંતો, મહંતો, ગામ લોકો એક સાથે વાજતે ગાજતે જોડાઈ રહ્યા છે. કેટલી મંડળીઓ, કેટલાય ભગવાનના વેશભૂષાઓ સાથેનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખરેખરમાં આવું સુંદર આયોજન જોડાઈ રહ્યું છે અને દરેકના મુખમાં આજે એક જ વાત છે, જય શ્રી રામ, જય શ્રી રામના નારાઓ સાથે આજે શોભાયાત્રા નીકળી રહી છે. અને એ વાતને પણ હું પણ સમર્થન આપી અને જય શ્રી રામ સાથે મારી વાતને પૂરી કરું છું. જય જય શ્રી રામ.
ચોક્કસથી કહી શકાય કે આજે જે માહોલ જોવા મળી રહ્યો છે, શોભાયાત્રાનો જે માહોલ જોવા મળી રહ્યો છે, ધાનેરાના ઇતિહાસમાં સૌ પ્રથમવાર આજે આ ઇતિહાસમાં જોવા મળી રહ્યો છે. આજે આપને બતાવવાની આગળથી કોશિશ કરીશું કે આપ જો આગળ પણ એટલું જ એટલી જ જે કહી શકાય કે લોકો અહીંયા ચાલીને જોવા મળી રહ્યા છે. સંતો, મહંતો અને સુડસઠ જેટલા રથોમાં આજે અલગ અલગ પ્રકારની ઝાંખીઓ પણ જોવા મળી રહી છે. અલગ અલગ સંતો જોવા મળી રહ્યા છે, મહંતો જોવા મળી રહ્યા છે. અને મોટી એવી વાત છે કે આ છ કિલોના છ કિલોમીટરથી પણ વધારે જે આ શોભાયાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં લોકો સ્વયંભૂ ચાલી રહ્યા છે. આજે ધાનેરા સમગ્ર બંધ જોવા મળી રહ્યું છે અને આ સ્વયંભૂ લોકો આજે આ હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના શોભાયાત્રામાં જોડાઈ અને આ ધાનેરાનું શોભા બની રહ્યા છે. ધાનેરામાં ત્રણ દિવસીય હનુમાનજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતશ્રી આપણી શોભાયાત્રામાં જોડાયા હતા, એમની સાથે વાત કરીશું. સંતજી, આપ પધાર્યા છો ધાનેરાની અંદર, આજે શોભાયાત્રાથી, આપનું નામ શું છે અને કયા મઠ?
मैं महंत थानापति विजयपुरी महाराज, श्री शंभुपंच दशनाम आवाहन अखाड़ा, श्री क्षेत्र गिरनार, जहाँ से मैं वर्तमान सारे नागा सन्यासी आवाहन अखाड़े के थानापति हूँ, एवं पालनपुर के पास डांगिया गांव में मेरा अचलेश्वर महादेव मंदिर मठ है, जहाँ से उनके इस ट्रस्ट श्री हनुमान जी मंदिर भव्य प्राण प्रतिष्ठा महोत्सव के ट्रस्ट उन्होंने आमंत्रण दिया। उस आमंत्रण से यहाँ पे आया। यहाँ पे आके बहुत भव्य कार्यक्रम का दर्शन हुआ, मैं बहुत प्रभावित हुआ। और इतने सुंदर सनातन के प्रेमी, जैसे पूरे हिंदू सनातनी समाज हर तरह के यहाँ पे इस भव्य शोभा यात्रा में उपस्थित थे, एवं अनेकों अनेक कलाओं की एवं राष्ट्रीय भारत की कुछ सिक्योरिटी गार्ड की विशेष एक कला भी यहाँ पे थी एवं अन्य जो धर्म के थे वो लोग भी इस कार्यक्रम में पूर्णता से सहयोग किया। उन लोगों ने बहुत स्वागत किया फूलों से एवं पा, पानीय जल इत्यादि, शरबत इत्यादि के माध्यम से उन लोगों ने बहुत सुंदर सेवा दिया। चारों ओर सारी व्यवस्था बहुत भव्य तरह से रही। मंदिर ट्रस्ट जो हनुमान जी मंदिर प्राण प्रतिष्ठा ट्रस्ट जो व्यवस्था रखे है यहाँ पे, इन लोगों ने बहुत सुंदर व्यवस्था रखी है चारों ओर, बहुत ही आनंद आया। और इसी तरह मुझे लगता है सनातन धर्म की जय जयकार होती रहेगी। पूरे धानेरा के धर्म प्रेमी इंसान को मैं मेरे हृदय से अनेक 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 शुभेच्छा शुभकामना देता हूँ। इसी तरह सनातन की कार्य चलते रहेगा। और हनुमान जी की यहाँ पे प्राचीन मंदिर है जो आज भव्य रूप से निर्माण होके वहाँ पे प्राण प्रतिष्ठा होने जा रही है। आज उसकी द्वितीय दिवस है। द्वितीय दिवस में बहुत ही विद्वान सारे ब्राह्मण देवता यहाँ पे उपस्थित है, जिन्होंने बहुत ही सुंदर तरह से भगवान की आह्वान पूजन इत्यादि चालू रखे हैं। और जो भी इस कार्यक्रम में जुड़ेंगे, मुझे दीर्घ विश्वास है हनुमान जी की अनेक कृपा मिलेंगी। और ये हनुमान जी बहुत सिद्ध हनुमान जी है, जो भी यहाँ पे जो मनोकामना रखेंगे उनकी वो सारे मनोकामना भी पूर्ण पूर्ण होगी। तो मेरा दीर्घ विश्वास है धानेरा के सभी निवासी धर्म प्रेमी इसी तरह सनातन धर्म की जय जयकार हेतु वैदिक कार्य करते रहेंगे एवं सनातन के साथ जुड़े रहेंगे। सभी के लिए अनेक अनेक शुभेच्छा। ओम नमो नारायण अस्तु।
ચોક્કસથી કહી શકાય કે સંત મહારાજે આપણને તમામ પ્રકારની અહીંયા જે વાતચીત કરી છે અને જે આજે શોભાયાત્રાને લઈને ખૂબ જ સુંદર જે આયોજન કરવામાં આવ્યું છે હિન્દુ સનાતન ટ્રસ્ટ દ્વારા, આપને બતાવવાની કોશિશ કરીશું કે અહીંયા આ શોભાયાત્રા આજે અહીંયા આવી પહોંચી છે. જે મંડપ મંડપ સ્થાને અહીંયા આપ જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકો અહીંયા જોવા મળી રહ્યા છે. અહીંયા તમામ પ્રકારના લોકો અહીંયા આજે આ સભાખંડની અંદર આવી પહોંચ્યા છે. સંતો, મહંતો અને જે દાતાઓ હતા, બીજી બહેનો સાથે પણ વાત કરવા કયા પ્રકારનું આયોજન હતું આ શોભાયાત્રામાં, કેવું લાગ્યું આજે, શું કહેશો?
શોભાયાત્રામાં ખૂબ જ અમને મજા આવી. ધાનેરાની નહીં બલકી તાલુકાની આટલી બધી વસ્તી હતી કે ધાનેરામાં મેળા જેવું હતું એક, અને એનામાં બહેનો તો આટલી બધી સંખ્યામાં હતી કે ગણી પણ ન શકાય આટલી સંખ્યા હતી. અને હનુમાન દાદાની કૃપાથી ખૂબ જ વસ્તી હતી, ખૂબ જ મજા આવી. બોલો હનુમાન દાદા કી.
શું કહેશો, આખી શોભાયાત્રામાં શું વિશેષતા લાગી તમને, શું કહેશો, શું વિશેષતા લાગી આખી શોભાયાત્રામાં, શું કહેશો, આજે કેવું આયોજન કરવામાં આવ્યું હતું હિન્દુ સનાતન? બીજા બેન સાથે વાત, કેવું શું લાગ્યું આજે શોભાયાત્રામાં?
ભાઈઓ તો આવતા જ હતા, પણ બહેનો આટલી પુષ્કળ હતી આવી એટલે સારું લાગ્યું અમને, ઘણું સારું લાગ્યું. બહેનો આટલી ભેગી થતી નથી અને ભેગી થઈ એટલે બહુ સારું લાગ્યું.
કેવું કેવું આયોજન કરવામાં આવ્યું હતું આજ,
ખૂબ જ સરસ આયોજન હતું.
આજ ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું.
શું કહેશો બેન, આજે કેવું લાગ્યું શોભાયાત્રામાં?
એક હિન્દુત્વ જળવાઈ રહ્યું.
હિન્દુત્વ જળવા રહ્યું, શું કહેશો બીજા બહેનો, શું કહેશો, કેવું લાગ્યું આજે શોભાયાત્રામાં હનુમાનજીની પ્રાર્થના?
બહુ સરસ લાગ્યું, બહુ સરસ લાગ્યું. મોટા મોટા સંતો, ભક્તો બધાના દર્શન કર્યા, બહુ સરસ સરસ લાગ્યું.
શું કહેશો બેન, કેવું લાગ્યું આજે શોભાયાત્રામાં જે આયોજન કરવામાં આવ્યું? ખૂબ મજાનું લાગ્યું એમ.
સરસ મજા આવી, આનંદ આવ્યો, એકદમ આનંદ આવ્યો.
ચોક્કસથી ચોક્કસથી કહી શકાય કે અહીંયા આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. બહેનોમાં ખૂબ ઉત્સાહ જોવા મળે છે. શું કહેશો બેન, આજની શોભાયાત્રા?
શોભાયાત્રા નીકળ્યો કે ગોપી મંડળની બહેનો જે ચાલુ થઈ ત્યારથી પૂરી થઈ ત્યાં સુધી સતત ભજન અને સતત રામધૂન ચાલુ રાખી છે. સવારથી બહેનો બેઠી નીકળ્યા છે, નીચે ઉતર્યા છે, એટલે બહુ જ મજા આવી, બહુ જ. જય
ચોક્કસથી કહી શકાય કે અહીંયા અલગ અલગ મંડળની બહેનો પણ જોડાઈ હતી, અલગ અલગ સંસ્થાઓમાંથી જોડાયા હતા. શું કહેશો બેન, કેવું શું રહ્યું આજે શોભાયાત્રામાં, શું વિશેષતા લાગી તમને આજે?
ભાઈ, આજે બહુ મજા આવી ગઈ શોભાયાત્રામાં, બધી બહેનો જોડાણી, બહુ મજા આવી ગઈ શોભાયાત્રામાં.
શોભાયાત્રામાં ખૂબ મજા આવી. શું કહેશો બેન, આજે જે અલગ અલગ પ્રકારના કહી શકાય કે જે રથ ગોઠવવામાં આવતા, સંતો મહંતો અને અલગ અલગ મંડળીઓ દ્વારા જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, વિશાળ સંખ્યાની અંદર લોકો જોડાયા હતા, કેવો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો?
આજે બહુ સરસ માહોલ હતો કે આવું વિચાર્યું બી નહોતું કે આટલો સરસ માહોલ થશે એમ, પણ કે એવું વિચાર્યું બી નહોતું, એટલો સરસ માહોલ થયો અને ખૂબ મજા આવી. બહેનોએ બહુ જ મજા કરી છે. જય શ્રી રામ.
ચોક્કસથી આજે એટલી તો મજા કરી છે બહેનોએ, ખૂબ જ મજાનો આનંદનો દિવસ આજે માહોલ. એક એક બીજું દ્રશ્ય આજે જોડાવાની કોશિશ કરીશું. અહીંયા ભાઈઓ જોઈ શકો છો, એક આજે જે આમની પટેલોની જે વેશભૂષા છે, વેશભૂષાની અંદર આજે ખૂબ જ જોવા મળી રહ્યા છે. આપ જોઈશું કે એક અનેરો માહોલ જોવા મળે, તો શું કહેશો આજના માહોલ પ્રમાણે?
આજનો માહોલ બહુ સારો હતો. હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ધાનેરા પુરાનું મંદિર હતું, હનુમાન મંદિરનું, એની બહુ શોભાયાત્રા કાઢવા નીકાળવામાં આવી હતી. એમાં આખું પબ્લિક આજુબાજુના ગામડાઓમાંથી ઘણી બધી પચીસ ત્રીસ હજાર પબ્લિક રથયાત્રા, શોભાયાત્રા હનુમાન દાદાની ગાડી.
ચોક્કસથી કહી શકાય કે આજે બીજા દિવસે શોભાયાત્રામાં હજારોની સંખ્યાની અંદર લોકો જોડાયા હતા અને ખૂબ જ સુંદર રીતે આ શોભાયાત્રા યોજાઈ હતી. મહેન્દ્ર સોલંકી સાથે ધીરજ પરમાર, D M news, Dhanera.